મિત્રો, સ્વાગત છે તમારું D D R video ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરીશું dhaynoj ગામમાં બિરાજમાન જહુ માની પ્રાગટ્ય કથા વિશે. મિત્રો, વર્ષો પહેલાંની આ વાત છે. પાટણ જિલ્લામાં dhaynoj કરીને ગામ આવેલું છે. આ dhaynoj ગામની પરવાડે દરબારોનું એક ગામ આવેલું હતું, જેમાં એક દરબારના ઘરે સાક્ષાત જહુમાએ અવતાર લીધો અને તેનું નામ જશી રાખવામાં આવ્યું. જશી પંદર સોળ વર્ષના થયા અને તે સમયે dhaynoj ગામમાં ધૂળિયો ઢોલી કરીને એક નામચીન ઢોલી હતો અને આ ધૂળિયો ઢોલી ઢોલ વગાડે એટલે ભલભલાના પગ થનગની ઉઠતા. એક સમયની વાત છે, આ ધૂળિયો ઢોલી નવરાત્રિના સમયે દરબારોના ગામમાં ઢોલ વગાડવા આવ્યો. લગભગ રાતના નવ દસ વાગ્યા હતા અને આ ઢોલીએ ઢોલ વગાડવાનું ચાલુ કર્યું. ગામની દીકરીઓ ગરબા રમવા લાગી અને તેમની સાથે જશી પણ ગરબા રમવા લાગી. ગરબા રમતા રમતા રાતના બે વાગ્યા. એક બાજુ ધૂળિયો ઢોલી ઢોલ વગાડતા થાકતો નથી અને બીજી બાજુ જશી ગરબા રમતા થાકતી નથી. રાતના બે વાગે આ ઢોલી અને જશી વચ્ચે હડાસડી ચાલુ થઈ. બંનેમાંથી એકે જણ થાકવાનું નામ લેતા નથી. આમ ગરબે રમતા રમતા રાતના ત્રણ વાગ્યા ત્યારે જશીના પિતાજીએ આવીને કહ્યું, જશી ચાલ ઘરે, રાતના ત્રણ વાગ્યા છે. પરંતુ જશીને તો ગરબાના તાનમાં કંઈ સંભળાતું નથી. થોડી વાર પછી ફરીથી કહ્યું, ચાલ બેટા ઘરે, બહુ મોડું થઈ ગયું છે. પરંતુ જશી તો ગરબામાં મગ્ન થઈ ગઈ છે. પરોઢિયાના ચાર વાગ્યા એટલે જશીની માએ આવીને કહ્યું, ચાલ બેટા ઘરે, પરોઢિયાના ચાર વાગ્યા. પરંતુ જશી તો ગરબામાં એવી મગ્ન થઈ ગઈ છે કે તેને કંઈ સંભળાતું પણ નથી. એટલે જશીની માએ મેણું માર્યું કે જો તારે ઘરે ન આવવું હોય તો જા ધૂળિયા ઢોલી સાથે. જશી આ મેણું ખમી ન શક્યા. સવારના છ વાગ્યા એટલે ધૂળિયો ઢોલી પોતાના ગામ dhaynoj તરફ રવાના થયો અને જશી તેમની પાછળ પાછળ ચાલે આવે છે. આ ધૂળિયો થોડુંક આગળ જઈને પાછું વળીને જુએ છે તો જશી તેમની પાછળ પાછળ ચાલી આવે છે. ત્યારે ધૂળિયાએ પૂછ્યું, બુન કેમ મારી પાછળ પાછળ ચાલે આવો છો? ત્યારે જશી બોલ્યા, હું મેણાની મારી છું. મારી માએ મને મેણું માર્યું છે કે જો તારે ઘરે ન આવવું હોય તો જા પેલા ધૂળિયા ઢોલી સાથે, એટલે હું તારી સાથે આવું છું. એટલે ધૂળિયો બોલ્યો કે જશી, તમે મારી સાથે આવો તેનો મને કોઈ વાંધો નથી, પરંતુ હું જાતે ઓરગાણો છું અને તમે દરબારના દીકરી છો.
એટલે જશી બોલ્યા, હું dhaynoj ગામની આ આંબલીએ આસન વાળું છું અને તું અહીં મારું નાનું દેરું બનાવજે અને મારી સેવા પૂજા કરજે. જો હું ધૂળિયાની જહુ તરીકે ગુજરાતભરમાં ડંકો ન વગાડું ને તો આ મારું જહુનું વેણ છે. આટલું કહીને માતાજી અદૃશ્ય થઈ જાય છે. પછી બીજા દિવસે ધૂળિયાએ તે આંબલીના ઝાડ નીચે ઈટ માટીનું નાનું દેરું બનાવ્યું અને અબીલ ગુલાલથી માતાજીના મંડાણ માંડ્યા. આમ કરતા કરતા એકાદ વર્ષનો સમય વીતી ગયો. એક વખત dhaynoj ગામમાં મહાદેવના મંદિરની સામે કૂતરું મરી ગયું. ત્યારે મંદિરના પૂજારીએ તેમના બે ચેલાને ધૂળિયાના ઘરે મોકલ્યા અને સમાચાર કહેવડાવ્યા કે આ કૂતરાને આવીને તાણી જાય. પરંતુ એ સમયે ધૂળિયો પોતાના પરિવાર સાથે બહાર ગામ ગયો હતો. પેલા બંને ચેલા ધૂળિયાના ઘર પાસે આવ્યા અને દરવાજો ખખડાવ્યો. ત્યારે જહુમાને વિચાર આવ્યો કે હવે મારે જાગૃત થવાનો સમય આવી ગયો છે. એટલે જહુ માતા એંસી વર્ષના ડોશીનું રૂપ લઈને ધૂળિયાના ઘરમાંથી બહાર નીકળ્યા. બે જણા બોલ્યા કે મહાદેવના મંદિર પાસે કૂતરું મરી ગયું છે, ધૂળિયો ક્યાં છે? જહુ માતાએ કહ્યું, ધૂળિયો બહાર ગામ ગયો છે. બે જણાએ કહ્યું, જો ધૂળિયો ઘરે ન હોય તો તમે આવીને કૂતરું તાણી જાઓ. પરંતુ જહુ માતા આ વાત ખમી ન શક્યા. એટલે જહુ માતાએ કહ્યું, તમે બે જણા જાઓ, હું કૂતરું ખેંચવા માટે આવું છું. પછી માતાજીએ હાથમાં નાની લાકડી લીધી અને પગમાં જોડા પહેરીને તે તો મંદિર તરફ રવાના થયા. મંદિર પાસે જઈને માતાજીએ પૂજારીને કહ્યું, ક્યાં છે કૂતરું? પૂજારીએ કહ્યું, પેલું રહ્યું સામે, બે દિવસથી મરેલું પડ્યું છે. પછી માતાજીએ છેટા ઊભા રહીને લાકડીના ત્રણ ટકોરા માર્યા ત્યારે તે કૂતરું આળસ મરડીને ઊભું થયું. આ બધું દ્રશ્ય જોઈને પૂજારી સમજી ગયા કે આ કોઈ ડોશી નથી, પરંતુ કોઈ જોગ માયા લાગે છે. પછી પૂજારીએ માતાજી તરફ લમણો વાર્યો તો માતાજી બાજુમાં રહેલા તળાવથી એક વેત અધ્ધર ચાલે છે અને જોત જોતામાં તે સામે કાંઠે આવેલા આંબલીના ઝાડ ઉપર જઈને અદૃશ્ય થઈ જાય છે. પછી ત્યાંથી અવાજ આવ્યો કે હું ધૂળિયા ઢોલીની જહુ બોલું છું, કાલે સવારે મને વાગતા ઢોલે ગામમાં બેસાડજો. પછી ગામ લોકો સવારે ભેગા થઈને જહુ માતાને વાગતા ઢોલે ગામમાં બેસાડ્યા.
અને અત્યારે હાલની તારીખમાં dhaynoj ગામમાં માં જહુ માતાના દીવડા ઝળહળે છે. તો મિત્રો, આ હતી dhaynoj ગામમાં બિરાજમાન જહુ માતાની પ્રાગટ્ય કથા. માં જહુ તમારા બધાની જ મનોકામનાઓ પૂર્ણ કરે. જો મિત્રો તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો અને લાઈક કરો, જેથી આવા અવનવા વિડીયો અમે તમારા માટે લાવતા રહીએ. ચલો મિત્રો, હવે રજા લઈશું. જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.